Hello my dear students, welcome back to our YouTube channel. તો સ્ટુડન્ટ, સ્ટાર્ટ કરશું યુનિવર્સિટીની એક્ઝામમાં જે લાસ્ટ યર પેપર આવ્યું હતું એ પેપરનું સોલ્યુશન. ઓકે છોકરાઓ, આ સેમ ક્વેશ્ચન આપણે આપણા કોર્સની અંદર પણ કરાવેલો છે છોકરાઓ, સેમ ક્વેશ્ચન, અને જો સેમ ક્વેશ્ચન પૂછાયો પણ છે એક્ઝામની અંદર. ઓકે, હવે જો છોકરાઓ, દાખલો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. આ દાખલાની અંદર ઘણી બધી વસ્તુઓ તમને સારી એવી શીખવા મળશે જે કશે કોઈ બીજા દાખલામાં કવર નથી થતી. ચાલો તો છોકરાઓ, જો તમને આડત માલનો એક દાખલો આપેલો છે જેની અંદર તમને પૂછવામાં શું આવેલું છે કે બંસી જે છે એ એક એક બે હજાર એકવીસ ના રોજ રાજુને, એટલે છોકરાઓ જો અહીંયા ધ્યાન આપજો, આ બંસી છે અને આ બંસી શું કરે છે રાજુને, આ રાજુ છે, આ બંસી શું કરે છે રાજુને સાયકલ વેચવા માટે મોકલે છે. છોકરાઓ, આવો જ એક દાખલો યુનિવર્સિટીમાં થોડા વર્ષ પહેલા પૂછાયેલો હતો, એમાં ટી શર્ટ હતી અને અહીંયા સાયકલ છે. ઓકે, વેચવા માટે એમને બે વર્ષની માહિતી આપેલી છે, જો એકવીસ અને બાવીસ, એટલે તમારી પાસે બે હજાર એકવીસ બે હજાર બાવીસ ની માહિતી આપેલી છે. હવે છોકરાઓ, તમને આડત માલ ખાતું બનાવતા આવડવું જોઈએ અને બધી બેઝિક એન્ટ્રીઓ પણ આવડશે ને તો છોકરાઓ તમે એન્ટ્રી તો કરશો તો દાખલો ઓટોમેટિકલી સોલ્વ થઈ જશે. જો તમને લખેલું જ છે કે આડતથી વેચવા મોકલેલી સાયકલ કેટલી? ચાલીસ. છોકરાઓ, અત્યારે ખાલી પહેલું વર્ષ જ જોવાનું. બંસીએ રાજુને કેટલી સાયકલ મોકલી? ચાલીસ સાયકલ મોકલી છે, ખાલી ચાલીસ. અને આ સાયકલની મૂળ કિંમત પાંચસો છે, પરંતુ છોકરાઓ માલધણીએ ચૂકવેલ ખર્ચ એ તમને અહીંયા આપેલા છે, કેટલા છે? એક હજાર. આડતિયાએ ચૂકવેલ જાહેરાત ખર્ચ કેટલા છે? બે હજાર. સાયકલ જે વેચે છે એ પાંત્રીસ સાયકલ વેચે છે. સાયકલની ભરતિયા કિંમત છોકરાઓ અહીંયા આપેલી છે છસો. એટલે છોકરાઓ પાંચસો ની સાયકલ છે, છસો ના ભરતિયા કિંમતે બંસી રાજુને મોકલે છે. એટલે છોકરાઓ બંસી શું કરે છે, જે સાયકલની પડતર કિંમત હતી ને એ પડતર કિંમત પાંચસો રૂપિયા હતી, એમાં સો રૂપિયા નફો ચડાવે છે અને વેચાણ કિંમત, સોરી વેચાણ નહીં, ભરતિયા કિંમત, શું કહીએ, ભરતિયા કિંમત, ભરતિયા કિંમત છોકરાઓ કેટલી બનાવે છે? છસો રૂપિયા. જો તમને અહીંયા લખેલું જ છે કે પાંચસો ની સાયકલ ભરતિયા કિંમત છસો, એટલે આટલા રૂપિયા ચઢાવે છે નફા તરીકે. અને પછી બંસી શું કરશે, રાજુને જે સાયકલ મોકલશે એમાં ભાવ કેટલો બતાવશે? છસો રૂપિયા. એટલે રાજુને તો એમ જ કે છસો રૂપિયાની સાયકલ છે. ડન. હવે છોકરાઓ જો તમને અહીંયા વેચાણ કિંમત પણ આપેલી છે, એટલે રાજુ જ્યારે રાજુ જ્યારે આગળ પોતાના કસ્ટમરને સાયકલ વેચે છે તે કેટલા રૂપિયામાં વેચે છે? આઠસો રૂપિયા. પછી છોકરાઓ લખેલું જ છે કે આડતનો દર, છોકરાઓ રાજુને આડત તો આપવી પડે ને, આડત એટલે એક જાતનું કમિશન જે માલધણી રાજુને આપશે. ઓકે, તો છોકરાઓ ભરતિયા કિંમત પર કેટલા છે? પાંચ ટકા છે. ભરતિયા કિંમત પર કેટલા ટકા છે? પાંચ ટકા. ચાલો તો જો છોકરાઓ ધ્યાનથી સમજો, આપણે છે ને છોકરાઓ અહીંયા આડત માલનું ખાતું બનાવેલું છે, આપણે બનાવી દઈએ.
આડત માલ ખાતું. આ કયું વર્ષ છે? બે હજાર ને એકવીસ. હવે છોકરાઓ જો અહીંયા સૌથી પહેલા લખવાનું છે કે આડતથી મોકલેલ માલ ખાતે. શું લખવાનું છે? આડતથી મોકલેલ માલ ખાતે. કેટલાનો માલ મોકલે છે છોકરાઓ આડતથી? તો જો તમને અહીંયા સમજ પડશે, ચાલીસ સાયકલ કેટલામાં મોકલે છે? છસો ના ભાવે. એટલે સમજો છોકરાઓ, તમારે અહીંયા લખવાના છે ચાલીસ ગુણ્યા છસો. ઓકે, અને છોકરાઓ આ જ વસ્તુ પાછું જમા બાજુ પણ તમારે લખવાનું છે. આ ઉધાર બાજુ થઈ તો અહીંયા જમા બાજુ પણ લખવાનું. શું આવશે? આડતથી મોકલેલ માલ ખાતે. કેટલા? બોલે સર ચાલીસ સાયકલ પર કેટલા રૂપિયા નફો ચઢાવેલો? તો છોકરાઓ જો જ્યારે બંસી રાજુને સાયકલ મોકલે છે ત્યારે પડતર કિંમત પર નફો કેટલો ચડાવે છે? સો રૂપિયા. આ સો રૂપિયા જે નફો ચડાવે છે એ તમારે જમા બાજુ અહીંયા એન્ટ્રી કરવાની. એટલે અહીંયા કેટલા આવશે છોકરાઓ? ચાર હજાર. ને અહીંયા કેટલા આવશે? તો છ ચોક ચોવીસ, એટલે અહીંયા તમારી પાસે ચોવીસ હજાર આવશે. ડન થઈ ગયું, આટલો આવડશે બરાબર. ભરતિયા કિંમત એટલે પડતર પર નફો ચઢાવીને જ્યારે આડતિયાને માલ મોકલવામાં આવે એ ભરતિયા કિંમતે માલ મોકલો. હવે છોકરાઓ સામાન મોકલવા માટે ખર્ચો થશે. કોણ ખર્ચો કરશે છોકરાઓ? બંસી પણ ખર્ચો કરશે અને રાજુ પણ ખર્ચો કરે, બંને વ્યક્તિ ખર્ચો કરશે. તો છોકરાઓ જો બંસીએ કેટલો ખર્ચો કરેલો છે? તો બંસી એટલે માલધણી, માલધણી હજાર રૂપિયા ખર્ચો ચૂકવે છે. તો આપણે અહીંયા લખશું છોકરાઓ બેંક ખાતે, બેંક ખાતે છોકરાઓ માલધણી ખર્ચો ચૂકવે એટલે અહીંયા તમારે લખવાનું બેંક ખાતે ખર્ચાના રકમના હજાર રૂપિયા. ઓકે, કારણ કે માલધણી જે છે એ પોતાના ચોપડામાં જ આ ખાતું બનાવે છે. તો જ્યારે ખર્ચો ચૂકવે તો એન્ટ્રી શું કરે? તો છોકરાઓ આડત માલ ખાતે ઉધાર, તે બેંક ખાતે જમા. પૈસા જાય છે, જાય તો જમા, એટલે બેંક ખાતામાં જમા કરશે, અહીંયા ઉધાર કરશે. ડન. ત્યાર પછી છોકરાઓ બીજો ખર્ચો કોણ કરે છે? જો બીજો ખર્ચો કોણ કરે છે? આડતીયો કરશે. જો અહીંયા ધ્યાન આપો, આડતીયો પણ ખર્ચો કરે છે બે હજાર રૂપિયા. તો છોકરાઓ અહીંયા લખશું આડતિયા ખર્ચો, આડતીયો કરે એટલે આડતિયાનું નામ શું છે? રાજુ છે. ત્યાં લખશું રાજુ ખાતે, રાજુ ખાતે કેટલા? તો રાજુ જે ખર્ચો કરે છે એ રાજુ ખાતે. ઓકે, અને માલધણી જે ખર્ચો કરે છે આપણે બેંક ખાતે, કારણ કે માલધણી તો પોતે પૈસા ચૂકવી દેશે. ઓકે, અને જે પૈસા ખર્ચ તરીકે આડતીયો કરે છે એટલે કે રાજુ, તો એ રાજુના ખાતામાં જમા થશે, અહીંયા ઉધાર. ઓકે, એટલે છોકરાઓ કેટલા રૂપિયા રાજુ ચૂકવે છે? તો રાજુ બે હજાર રૂપિયા ચૂકવે છે. ચલો તો આપણે અહીંયા લખી દઈએ બે હજાર.
ડન. ત્યાર પછી છોકરાઓ બીજું શું આપવામાં આવે? રાજુને કમિશન આપવામાં આવશે. તો રાજુ ખાતે આપણે રાજુને શું આપશું? કમિશન. હવે રાજુને કમિશન આપણે પછી ગણતરી કરશું, કારણ કે રાજુએ હજુ કેટલાનો ધંધો કરીને આપણને આપ્યો છે આપણને ખબર નથી. તો જો રાજુએ પાંત્રીસ સાયકલ કેટલામાં વેચી દીધી છોકરાઓ? આઠસોમાં. પાંત્રીસ સાયકલ આઠસોમાં વેચી છે. એટલે રાજુએ પાંત્રીસ સાયકલને આઠસોમાં વેચી દીધી, તો અહીંયા લખવાનું રાજુ ખાતે કેટલા આવશે? પાંત્રીસ સાયકલ કેટલામાં વેચી છે છોકરાઓ? આઠસોમાં. એટલે પાંત્રીસ ઇન્ટુ આઠસો કેટલા આવશે છોકરાઓ? અઠ્યાવીસ હજાર. ડન. હવે છોકરાઓ એક વસ્તુ સમજો કે રાજુ જે પણ સાયકલ વેચે છે એને ભરતિયા કિંમત પર પાંચ ટકા કમિશન આપવાનું છે. કેટલે કિંમત પર? ભરતિયા કિંમત પર કમિશન આપવાનું છે. એટલે છોકરાઓ બે હજાર એકવીસ ની અંદર તમારી જે કમિશનની રકમ થશે ને એ ભરતિયા કિંમત પર ગણવાની છે. એટલે રાજુએ કેટલી સાયકલ વેચી? પાંત્રીસ. હવે પાંત્રીસ સાયકલની ભરતિયા કિંમત કેટલી છે? છસો છે કે આઠસો છે? તો છોકરાઓ આઠસો એ વેચાણ કિંમત છે, છસો એ ભરતિયા કિંમત છે. એટલે રાજુને જ્યારે આપણે કમિશન આપશું ને પાંત્રીસ સાયકલ પર, તો છસો રૂપિયા લેખે કમિશન, છસો રૂપિયા પર કમિશન આપશું, કારણ કે ભરતિયા કિંમત પર કમિશન આપવાનું. કેટલા ટકા? પાંચ ટકા. તો અહીંયા લખશું પાંચ ટકા. કેટલા આવે છે? પાંત્રીસ ઇન્ટુ છસો ના પાંચ ટકા, વન ઝીરો ફાઈવ ઝીરો. છોકરાઓ અહીંયા લખીએ આપણે વન ઝીરો ફાઈવ ઝીરો ની રકમ વન ઝીરો ફાઈવ ઝીરો. ડન. ત્યાર પછી છોકરાઓ આપણે આગળ વધશું. તો હવે છોકરાઓ એટ the end એટલે દાખલો પૂરો થાય તો આપણી પાસે કેટલી સાયકલ આવેલી? તો છોકરાઓ જો બંસીએ રાજુને ચાલીસ સાયકલ મોકલેલી, રાજુએ ચાલીસ માંથી પાંત્રીસ સાયકલ શું કરી દીધી? વેચી દીધી. તો હજુ પણ રાજુ પાસે કેટલી સાયકલ સ્ટોકમાં છે? પાંચ સાયકલનો શું છે? સ્ટોક છે. બોલો સમજ પડી? કેટલી સાયકલનો સ્ટોક છે? પાંચ સાયકલ. કારણ કે ચાલીસ આવેલી, પાંત્રીસ વેચી દીધી, બચી કેટલી? પાંચ. હવે આ પાંચ સાયકલનો સ્ટોક હોય તો છોકરાઓ એની ગણતરી કરવી પડશે. એટલે સમજો અહીંયા લખીએ કે આખરના સ્ટોકની ગણતરી. તો છોકરાઓ આખરના સ્ટોકની ગણતરી આપણે કરીએ તો કેવી રીતે કરીએ? જો તો પહેલા તો માલ સામાનની કિંમત, માલ સામાનની કિંમત. તો છોકરાઓ માલ સામાન કેટલા રૂપિયાનો હતો? તો આપણી પાસે ચાલીસ માંથી પાંત્રીસ વેચાઈ ગઈ, બચી કેટલી? પાંચ. તો છોકરાઓ પાંચ સાયકલની ભરતિયા કિંમત કેટલી છે? બોલે સર છસો. આખરનો સ્ટોક ભરતિયા કિંમતે હોય તો ભરતિયા કિંમતે ગણતરી કરવાની. તો પાંચ સાયકલ સ્ટોકમાં બચી તો છોકરાઓ કેટલા રૂપિયા? ત્રણ હજારની સાયકલ હજુ પણ આપણી પાસે સ્ટોકમાં છે.
હવે છોકરાઓ, આ સાયકલ પર આપણે બે ખર્ચા એડ થાય. એક તો આડતિયાનો ખર્ચો એડ થાય અને પહેલો તો માલધણી. આપણે સૌથી પહેલા માલધણીનો ખર્ચો એડ કરશું. એટલે છોકરાઓ, અહીંયા લખીએ માલધણીનો ખર્ચો, માલધણીનો ખર્ચો. માલધણીનો ખર્ચો કેટલો આવશે? તો છોકરાઓ જો ધ્યાન આપજો, ચાલીસ સાયકલ પર માલધણીએ કેટલો ખર્ચો કર્યો? હજાર. એટલે ચાલીસ સાયકલ જ્યારે મોકલી તો એના પર હજાર રૂપિયાનો ખર્ચો થયો. તો હવે પાંચ સાયકલ હતી એના પર ખર્ચો કેટલો? કારણ કે છોકરાઓ, ચાલીસ સાયકલમાંથી પાંત્રીસ તો વેચાઈ ગઈ, તો પાંચ સાયકલનો સ્ટોક બચ્યો, તો એ ખર્ચો જે કર્યો હજાર રૂપિયાનો, બરાબર? બંસીએ જે હજાર રૂપિયાનો ખર્ચો કર્યો એ ચાલીસ સાયકલ પર કરેલો, જેમાંથી પાંચ વેચાઈ ગઈ, પાંચ બાકી છે. તો આ પાંચ બાકી છે, તો એ ચાલીસ સાયકલ પર જે ખર્ચો કરેલો સાયકલને મોકલવા માટે એ એના સ્ટોકનો ભાગ કહેવાય. એટલે સ્ટોકની કિંમત જ્યારે ગણશું ત્યારે માલધણીનો પ્રમાણસરનો ખર્ચો આપણે ઉમેરવાનો. તો માલધણીનો જે ખર્ચો છે એ જો ચાલીસ સાયકલ પર કેટલો થયેલો? તો બોલે સર ચાલીસ સાયકલ પર હજાર રૂપિયા. તો પાંચ સાયકલ પર કેટલો ખર્ચો? તો બોલે સર એ તમારી પાસે શોધવાનો. તો હજાર ભાગ્યા ચાલીસ ઇન્ટુ પાંચ કેટલા આવ્યા? એકસો ને પચીસ. હવે છોકરાઓ, અહીંયા લખશું આડતિયાનો ખર્ચો, આડતિયાનો ખર્ચો. હવે છોકરાઓ, આડતિયાનો ખર્ચો કયો ઉમેરાય? તો છોકરાઓ, આડતિયાનો ફક્ત ને ફક્ત બિન આવર્તક ખર્ચો જ ઉમેરાય. આડતિયાનો બિન આવર્તક ખર્ચો એટલે શું? કે છોકરાઓ, એવો ખર્ચો કે જે વારંવાર નથી થતો, ઓકે, જે એક જ વખત થશે, સામાન પર સીધો ખર્ચો કહેવાય, ઓકે. અને એવા ખર્ચા કે જે સામાનને સાચવવા માટે, સામાનને વેચવા માટે આપણે ખર્ચો કરીએ છીએ, જાહેરાત ખર્ચો, એ બધો આવર્તન ખર્ચો કહેવાશે, એટલે વારંવાર થતો ખર્ચો કહેવાય, ઓકે. એટલે છોકરાઓ, જે વારંવાર થતો ખર્ચો છે ને એને આપણે સ્ટોકની કિંમતમાં ઉમેરવાનો નથી. એટલે જો છોકરાઓ, અહીંયા જાહેરાત ખર્ચો છે અને જાહેરાત ખર્ચો વસ્તુને વેચવા માટે આપણે વારંવાર કરવો પડતો છે, એટલે એ ખર્ચાને આપણે ઉમેરવાનો નથી. તો છોકરાઓ, આપણે અહીંયા છે ને ડેશ કરી દઈશું, કારણ કે આડતિયાએ જે પણ ખર્ચો કરેલો છે એ આવર્તક ખર્ચો છે, બિન આવર્તક નથી. એટલે આપણે અહીંયા કયો ખર્ચો ધ્યાનમાં લેવાનો? ફક્ત ને ફક્ત બિન આવર્તક, ઓકે. એટલે આ જ ખર્ચો ધ્યાનમાં લેવાનો. તો ટોટલ કરીએ તો એકત્રીસ પચીસ તમારા સ્ટોકની કિંમત થાય, ઓકે. તમારા સ્ટોકની કિંમત કેટલી થશે? એકત્રીસ પચીસ. ચાલો તો આગળ વધીએ. હવે છોકરાઓ, તમે સ્ટોકની ગણતરી જે કરી એ લખી દઈએ. તો અહીંયા લખીએ કે આડત માલ સ્ટોક ખાતે. ઓકે, આડત માલ સ્ટોક ખાતે કેટલા આવશે? એકત્રીસ પચીસ. હવે છોકરાઓ, આજે પાંચ સાયકલ તમારી વેચાઈ નથી. ઓકે, આ પાંચ સાયકલ તમારી વેચાઈ નથી, તો છોકરાઓ વિચારો, આ પાંચ સાયકલ વેચાઈ નથી તો આ પાંચ સાયકલ પર પેલા બંસીએ જે આ સો રૂપિયાનો નફો જે જોડેલો હતો, શું એ પણ આપણને નફો મળ્યો? ના, એ નફો તમને હજુ સુધી મળ્યો નથી, કારણ કે પાંચ સાયકલ વેચાય જ નથી માર્કેટ. એટલે છોકરાઓ, એ જે નહીં વેચાયેલી સાયકલ જે છે, જે આપણે આડત માલના સ્ટોક તરીકે બતાવેલી છે, જો આ સાયકલની ગણતરી આપણે ભરતિયા કિંમતે કરેલી હોય તો એ ભરતિયા કિંમતમાં જે પણ નફો આપણે ઉમેરેલો હોય ને, એ નફો તમારે અહીંયા લખવાનો આવશે, આખર માલ સ્ટોક ખાતે. બરાબર? પાંચ સાયકલ પર એક સાયકલનો નફો કેટલો? ભલે સો, એટલે પાંચ સાયકલ પર કેટલો? પાંચસો. સમજાય છે છોકરાઓ? આ જે રકમ છે ને, આ સો રૂપિયા જ્યારે બંસીએ રાજુને મોકલા ત્યારે ચાલીસ સાયકલ પર ચઢાવીને મોકલેલા. એટલે જ આપણે શું કરેલું, જ્યારે ચાલીસ સાયકલ પર પૈસા ચઢાવીને મોકલા તો આપણે અહીંયા છસો ગણ્યા, પણ સો રૂપિયા સામે લીધા. હવે જે પાંચ સાયકલ નથી વેચાય તે પાંચ સાયકલ પર જે પણ નફો તમે ચઢાવેલો હશે એ તમારે પાછો અહીંયા અલગથી બતાવવો પડશે, કારણ કે એ નફો તમારો કમાયેલો નફો નથી. એટલે આપણે એને લખવાનો આખરના સ્ટોક અનામત, એટલે આખર માલ સ્ટોક ખાતે, અથવા તો એક સેકન્ડ, અહીંયા આવી રીતે પણ લખી શકાય, આખર સ્ટોક અનામત ખાતે. ઓકે, શું લખાશે? અનામત ખાતે. કેટલા? પાંચસો ઇન્ટુ, સોરી પાંચસો ની પાંચ ઇન્ટુ સો, બરાબર, કારણ કે પાંચ સાયકલ છે એટલે. ડન. હવે છોકરાઓ તમે આને ટોટલ કરશો તો કેટલો ટોટલ આવે છે? જો ચાર હજાર, અઠ્યાવીસ હજાર, પછી એકત્રીસ પચીસ, કેટલું થાય છે? પાંત્રીસ એકસો ને પચીસ. હવે અહીંયા પણ છોકરાઓ પાંત્રીસ એકસો ને પચીસ. તો છોકરાઓ પાંત્રીસ એકસો પચીસ માંથી ચોવીસ હજાર, પછી હજાર રૂપિયા ખર્ચો, બે હજાર રૂપિયા રાજુનો ખર્ચો, એનું કમિશન અને પાંચસો રૂપિયા માઇનસ, એટલે કેટલા આવે છે? પાંસઠ પંચોતેર. આ થઈ જશે તમારા નફા નુકસાન ખાતે. શું લઈ જશો આપણે? નફો.
ડન. છોકરાઓ, આ તો આપણું ખાલી એક જ વર્ષનું શું બન્યું છે? આડત માલ ખાતું. આપણને શું બનાવવાનું હતું? જો આડત માલના ખાતા જ તૈયાર કરવાના છે, આડતિયાનું ખાતું નથી પૂછ્યું. ઓકે, એટલે આપણે આડત માલના ખાતા તૈયાર કરશું. જો આડતિયાનું ખાતું પૂછે તો છોકરાઓ એ પણ તમારે બનાવી દેવાનું. ચાલો, હવે છોકરાઓ આપણે આગળ વધીએ તો આપણે આડત માલ ખાતું બે હજાર એકવીસ નું બનાવ્યું ને છોકરાઓ, બે હજાર એકવીસ નું, તેમાં હવે બે હજાર બાવીસ નું બનાવશું. ઓકે, તો હવે ધ્યાન આપજો. જો આપણે અહીંયા પાછું લખી લઈએ આડત માલ ખાતું. એક સેકન્ડ, આપણે છોકરાઓ થોડું, ચાલો બે હજાર ને બાવીસ. હવે છોકરાઓ અહીંયા સૌથી પહેલા તો શું લખાય ખબર છે કે આખરનો માલનો જે સ્ટોક હતો છોકરાઓ, બે હજાર એકવીસમાં જે આખર માલનો સ્ટોક હતો એ બે હજાર ને બાવીસમાં શું થઈ જશે? શરૂઆતનો સ્ટોક થશે. એટલે તમારી પાસે અહીંયા એકત્રીસ પચીસ. છોકરાઓ ધ્યાન રાખજો, આ પ્રકારના જો કોઈ દાખલા આવે તો અહીંયા છેવટનો સ્ટોક અહીંયાનો શું થઈ જશે? શરૂઆતનો સ્ટોક થઈ જશે. અહીંયા લખશું આડત માલ સ્ટોક ખાતે. અને છોકરાઓ આ સ્ટોકનો જે પેલો અનામત નફો હતો ને એ પણ તમારે અહીંયા લખવાનો જ છે, આખર સ્ટોક અનામત ખાતે. એટલે જે ગયા વર્ષે આખરનો સ્ટોક અનામત હતું એ તમારે અહીંયા લઈ લેવા. ઓકે, આખરનો સ્ટોક જે તમે અહીંયા જમા ઉધાર કરેલો તે ત્યાં શું થઈ જશે? જમા થઈ જશે. અને જે આપણે અહીંયા જમા કરેલો છે એને આપણે અહીંયા શું કરી દઈશું? ઉધાર. હવે આપણા દાખલાની શરૂઆત કરશું તો આપણી પાસે સ્ટાર્ટિંગ કરીએ તો પાછું જો હવે આપણે છોકરાઓ વરસ બદલાઈ ગયું, વરસ બદલાઈ ગયું એટલે છોકરાઓ જો ધ્યાન આપો, આપણે પાછા છે ને બંસીએ રાજુને કેટલી સાયકલ વેચવા મોકલી? સાહીઠ. એટલે અહીંયા સાહીઠ સાયકલ વેચવા મોકલી. હવે એમાં છસો નો ભાવ હતો, પરંતુ ભરતિયા કિંમત કેટલો બતાવે છે? સાતસો પચાસ. એટલે બીજા વર્ષે છોકરાઓ પાછી જે પડતર કિંમત હતી એ છસો હતી, એમાં નફો કેટલો ઉમેરેલો હતો? બોલે સર નફો એકસો પચાસ. સર કઈ રીતે ખબર પડી નફો એકસો પચાસ? તો યાર અહીંયાથી જ ખબર પડી જાય છે. જો છસો ની વસ્તુ સાતસો પચાસ ની ભરતિયા કિંમતે મોકલાવે છે. ઓકે, તો ચાલો આપણે હવે અહીંયા શું કરશું? એન્ટ્રી શું આવશે? આડત માલ આડત થી મોકલેલ માલ. ઓકે, આડત થી મોકલેલ માલ કેટલી સાયકલ? બોલે સર સાહીઠ સાયકલ આ ફેરી મોકલી સાતસો પચાસ ની, રાઈટ? સાતસો પચાસ ની સાહીઠ સાયકલ મોકલી જો, અને એમાં જે નફો ચડાવેલો એ સામેની સાઈડ, એમાં પણ શું લખવાનું? આડત થી મોકલાવેલ માલ ખાતે કેટલા આવે? તો સાહીઠ સાયકલ પર આપણે કેટલો નફો ચડાવેલો હતો? એકસો પચાસ. ઓકે, આપણે હમણાં જ ગણતરી કરી એકસો પચાસ. છોકરાઓ કેટલા આવશે? પિસ્તાલીસ હજાર. પછી અહીંયા છોકરાઓ કેટલા આવશે? નવ હજાર. ડન. હવે છોકરાઓ વિચારો કે માલધણી પણ ખર્ચો ચૂકવે છે અને આડતીઓ પણ ખર્ચો ચૂકવે છે, પંદરસો અને ત્રણ હજાર. પાછો આ ખર્ચો ક્યાં લખીએ? માલધણી ખર્ચો કરે છે એટલે આપણે અહીંયા રોકડ અથવા તો બેંક ખાતે લખી શકીએ. ઓકે, તો અહીંયા લખશું ખર્ચો કેટલો? પંદરસો. ત્યાર પછી છોકરાઓ તમારી પાસે જે નેક્સ્ટ છે એમાં આડતીઓ ખર્ચો કરે છે એટલે રાજુ ખાતે. રાજુ કેટલો ખર્ચો કરે છે? તો છોકરાઓ રાજુનો ખર્ચો કેટલો થાય છે? તો રાજુનો ખર્ચો થાય છે ત્રણ હજાર. ઓકે, ત્રણ હજાર. ડન. હવે છોકરાઓ રાજુએ વેચાણ કર્યું તો રાજુ ખાતે, રાજુએ વેચાણ કર્યું તો જો રાજુ ખાતે અહીંયા જે આપણે લખ્યું આ શું હતું? રાજુએ કરેલું વેચાણ છે. છોકરાઓ શું છે? વેચાણ. રાજુ જે વેચાણ કરે છે તે, તો છોકરાઓ અહીંયા પણ રાજુ ખાતે શું લખશે? વેચાણ. કેટલાનું વેચાણ કરે છે રાજુ? તો જો છોકરાઓ પચાસ સાયકલ વેચે છે આઠસો ના ભાવે, પાછી આઠસો માં જ વેચે છે પચાસ સાયકલ. તો પચાસ સાયકલ આઠસો માં વેચે છે છોકરાઓ, કેટલાનું વેચાણ થયું? તો પચાસ ઇન્ટુ આઠસો કેટલા આવ્યા? ચાલીસ હજાર રૂપિયા. બોલો ડન, ચાલીસ હજાર આવ્યા. હવે છોકરાઓ રાજુને કમિશન આપી દઈએ તો રાજુ ખાતે રાજુને આપણે શું આપી દઈએ? કમિશન. ચાલો તો રાજુને કમિશન આપીએ તો કમિશન કેટલું? તો છોકરાઓ કમિશન ભરતિયા કિંમત પર આપવાનું છે, એટલે રાજુએ જે પચાસ સાયકલ વેચી છે તો હવે છોકરાઓ આ સેમ ગણતરી આપણે પાછી કરવાની. ઓકે, આપણે સેમ ગણતરી કરવાની છે. ઓકે, જેવી આ કરી એવી બાજુ બે હજાર ને બાવીસ. બોલો કમિશન કેટલી સાયકલ વેચી? તો બોલે સર પચાસ સાયકલ. કેટલા રૂપિયાની ભરતિયા કિંમત હતી? ભરતિયા કિંમત હતી સાતસો પચાસ. અને કમિશન કેટલા ટકા? બોલે સર પાંચ ટકા. એટલે આપણને સાયકલની કિંમત અને એનું કમિશન મળી જશે. કેટલો આવે છે? અઢાર પંચોતેર.
બરાબર? શું આ સાચું થયું છોકરાઓ? બોલો, મને કહેશો આ સાચું કહેવાય? તો બોલે ના, સાચું નથી. અહીંયા ભૂલ થાય. શું ભૂલ થાય? તો હવે જો છોકરાઓ, તમારા માઇન્ડમાં છોકરાઓ એક વસ્તુ આવવી જોઈએ કે સર, આપણી પાસે છે ને પહેલાથી પાંચ સાયકલ હતી. હતી કે નહીં હતી વિચારો. આપણી પાસે પહેલાથી પાંચ સાયકલ હતી, એટલે આપણી પાસે પાંચ સાયકલ પહેલાથી હતી જે ગયા વર્ષની હતી, અને એમાં છોકરાઓ સાહીઠ સાહીઠ સાયકલ આ વર્ષે મોકલી. તો હવે છોકરાઓ, આજે પચાસ સાયકલનું વેચાણ થયું છે, એમાં પહેલા કઈ સાયકલ વેચશું? તો પહેલા હંમેશા જૂની સાયકલ વેચી હશે એવું માનવાનું છોકરાઓ. એટલે આપણે છે ને છોકરાઓ, અહીંયા ફીફો પદ્ધતિ યુઝ થાય સ્ટોકની. ફીફો પદ્ધતિ એટલે જે સાયકલ આપણી જૂની હશે એ પહેલા વેચ, એટલે ફર્સ્ટ ઇન ફર્સ્ટ આઉટ કહેવાય. તો છોકરાઓ, આપણી પાસે જે પહેલા જૂની સાયકલ છે ને એ આમાં પહેલા વેચાય અને પછી જે આપણે નવી સાયકલ લીધી હશે ને એમાંથી વેચી હશે. એટલે પચાસ સાયકલમાંથી પાંચ સાયકલ જે ગયા વર્ષની હતી ને એ વેચી. એટલે છોકરાઓ, આપણું અહીંયા કમિશનમાં ભૂલ થઈ. મેજોરિટી છોકરાની આ જ ભૂલ થાય છે, એટલે જ મેં તમને બતાવું છું. જો ધ્યાન આપજો છોકરાઓ, ગયા વર્ષે જે આપણે મોકલેલી સાયકલ હતી ને આ ગયા વર્ષે એની ભરતિયા કિંમત અલગ હતી ને આ વર્ષે જે સાયકલ મોકલી એની ભરતિયા કિંમત અલગ છે. જો તો છોકરાઓ, કમિશન તો ભરતિયા કિંમત પર આપવાનું છે, તો આ ગણતરી પછી આપણી શું થઈ જશે? ખોટી થઈ જશે, કારણ કે જે પાંચ સાયકલ ગયા વર્ષની હતી અને બાકીની પિસ્તાલીસ સાયકલ જે છે તે આ વર્ષની હશે. એમ પચાસ સાયકલ જે વેચાણ કર્યું છે એમાં પાંચ સાયકલ જૂની હશે, પિસ્તાલીસ સાયકલ નવી હશે. ઓકે, એટલે ગયા વર્ષની જે સાયકલ હતી એનો તો ભરતિયા કિંમત કેટલો હતો? છસો રૂપિયા હતો. અને જે ચાલુ વર્ષની જે કિંમત હતી એનો ભરતિયા કિંમત કેટલો છે છોકરાઓ? સાતસો પચાસ. હવે છોકરાઓ, આના પાંચ ટકા કરો ને તમને છે ને સાચી ભરતિયા કિંમત પર શું મળશે? કમિશન. જો પાંચ ઇન્ટુ છસો ના પાંચ ઇન્ટુ છસો ના પાંચ ટકા કેટલા આવશે છોકરાઓ? અહીંયા એકસો પચાસ અને પિસ્તાલીસ ઇન્ટુ સાતસો પચાસ ના પાંચ ટકા. હવે છોકરાઓ, અહીંયા આવે છે પોઈન્ટમાં, તો આપણે એને રાઉન્ડ ફિગર કરી લેવાનું છોકરાઓ. ઓકે, આપણે એને રાઉન્ડ ફિગર કરી લેવાનું, એટલે અઢાર આડત્રીસ આ થઈ ગઈ તમારી કિંમત, અને તમારે અહીંયા લખવાના છે અઢાર આડત્રીસ. ડન. આ એકદમ ક્લિયર થઈ જવું જોઈએ છોકરાઓ, આ મિસ્ટેક નહીં થતી. ઓકે, જો મિસ્ટેક નહીં થવી જોઈએ કમિશનમાં. ઓકે, આવો સેમ દાખલો મેં તમને કરાવેલો છે આપણા કોર્સની અંદર. હવે છોકરાઓ આગળ વધીએ તો વેચાણ કેટલા રૂપિયાનું થાય છે? આઠસો રૂપિયાનું. એ તો આપણે કરી લીધું વેચાણ તો. ઓકે, ડન, કોઈ પ્રોબ્લેમ નહીં. હવે છોકરાઓ, આખરના સ્ટોકની ગણતરી.
છોકરાઓ, એક વસ્તુ વિચારો, આપણી પાસે જે સાયકલ છે હવે કેટલી બચી? જો પાંચ વેચાઈ ગઈ. આ સાહીઠ માંથી છે ને છોકરાઓ, એક વસ્તુ સમજો, આ પચાસ જે આપણે વેચી ને એમાં પાંચ છે ને એ જૂની વેચી, પિસ્તાલીસ છે ને એ નવી વેચી, પિસ્તાલીસ છે એ નવી વેચી. તો છોકરાઓ, આ સાહીઠ માંથી પિસ્તાલીસ વેચાઈ ગઈ, કારણ કે પાંચ તો પહેલા હતી એ તો વેચાઈ જ ગઈ. સાહીઠ માંથી કેટલી વેચાઈ ગઈ? પિસ્તાલીસ. તો છોકરાઓ, બચી કેટલી? પંદર સાયકલ હજુ પણ આપણી પાસે સ્ટોકમાં છે. તો અહીંયા લખશું છોકરાઓ, આડત માલ સ્ટોક ખાત. એટલે છોકરાઓ, એક વસ્તુ સમજો, આપણી પાસે પંદર સાયકલ છે તો આપણે માલ સામાન કેટલા? એટલે આપણી પાસે પંદર સાયકલનો માલ સામાન છે, તો પંદર સાયકલનો માલ સામાન કયો હશે? નવો હશે, નવો હશે, જે આ વર્ષે સાયકલ મોકલીને તે હશે. એટલે એની ભરતિયા કિંમત કેટલી છે? સાતસો પચાસ. બરાબર છોકરાઓ, ભૂલ નહીં કરતા. ઘણા સ્ટુડન્ટ અહીંયા શું ભૂલ કરે? બોલે એસી સાહીઠ માંથી પચાસ વેચાઈ ગઈ એટલે દસ બચી. દસ નહીં, પેલી પાંચ જૂની હતી એ વેચાયેલી પહેલા, એટલે પંદર સાયકલ બચી. ઓકે, એટલે પંદર ઇન્ટુ સાતસો પચાસ કેટલા આવશે? અગિયાર બસો પચાસ. હવે છોકરાઓ, અહીંયા લખશું માલધણી ના ખર્ચા. ઓકે, માલધણીના ખર્ચા કેટલા છોકરાઓ? તો જો માલધણીએ કેટલો ખર્ચો કરેલો? પંદરસો. તો કેટલી સાયકલ પર કરેલી છોકરાઓ? એ સાહીઠ સાયકલ પર પંદરસો કરેલી. તો છોકરાઓ, સાહીઠ સાયકલ પર જો પંદરસો નો ખર્ચો થાય તો તમારી પાસે તો પંદર સાયકલ જ બચી છે, તો પંદર સાયકલનો ખર્ચો કેટલો? તો જો પંદરસો ગુણ્યા પંદર ભાગ્યા સાહીઠ કેટલા થાય છે? ત્રણસો ને પંચોતેર. પછી છોકરાઓ, આડતિયાના ખર્ચા. છોકરાઓ, આડતિયાના કોઈ ખર્ચા એડ થશે નહીં, કારણ કે આડતિયાએ જે પણ ખર્ચો કરેલો છે એ જાહેરાત ખર્ચો છે, અને જાહેરાત ખર્ચ કયો ખર્ચો કહેવાય? બિન આવર્તક કહેવાય કે આવર્તક કહેવાય? આવર્તક કહેવાય. વારંવાર થતો ખર્ચો છે, એટલે એ બા એ અહીંયા ઉમેરાશે નહીં. ચાલો ટોટલ કરો, અગિયાર બસો પચાસ અને ત્રણસો પંચોતેર, અગિયાર છસો પચીસ. એટલે તમારે હવે છોકરાઓ અહીંયા લખવાનું છે અગિયાર છસો પચીસ. હવે છોકરાઓ, અહીંયા પંદર સાયકલ છે અને આ પંદર સાયકલનો શું લખવાનો? આખરના સ્ટોક અનામત ખાતે. ના પંદર સાયકલ જે છે એના પર કેટલો નફો આપણે ઉમેરેલો હતો છોકરાઓ? તો પંદર સાયકલનો જો નફો છે એ આપણે ઉમેરેલો એકસો પચાસ. તો આપણે એકસો પચાસ શું કરશું? અહીંયા મલ્ટીપ્લાય કરશું, એટલે પંદર ઇન્ટુ એકસો પચાસ એટલે આવશે બાવીસ પચાસ. બોલો, ડન, એકદમ ક્લિયર. હવે આપણે એને ટોટલ કરી લઈએ છોકરાઓ, એટલે આપણું કામ ફિનિશ. ઓકે, પાંચસો, નવ હજાર, ચાર હજાર, ચાલીસ હજાર, અગિયાર છસો પચીસ, એટલે એકસઠ એકસો પચીસ, એકસઠ એકસો પચીસ અને માઇનસ કરશું એકત્રીસ પચીસ, પિસ્તાલીસ હજાર, પંદરસો, ત્રણ હજાર, અઢાર આડત્રીસ, બાવીસો ને પચાસ. કેટલા થાય છે? Four four one two. આ થશે તમારા નફા નુકસાન ખાતે નફો. છોકરાઓ, જો અહીંયા આડતિયાનું ખાતું પૂછ્યું નથી, આપણને ખાલી આડત માલનું જ ખાતું બનાવવાનું છે. ઓકે, જો આડત માલનું ખાતું તૈયાર કરો એટલે આપણે ખાલી આડત માલના ખાતાને લગતા જ ગણતરી અને એને જ ખાતા બનાવ્યા છે. ઓકે, મળીએ છોકરાઓ નેક્સ્ટ લેક્ચરની અંદર, ત્યાં સુધી good bye and take care. આ દાખલાને એકદમ સારી રીતે છોકરાઓ લખી દો, આ તમારા સામે છે, સ્ક્રીન પર જોઈ લો. ઓકે, ચાલો તો છોકરાઓ નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે આગળના ક્વેશ્ચન સોલ્વ કરશું. ત્યાં સુધી good bye and take care.